વ્યક્તિત્વ એક એવો શબ્દ છે કે જેને આપણે સ્વયં આંકી શકીએ છીએ ને સ્વયં માપી શકીએ છીએ. આપણું વ્યક્તિત્વ શું છે એવી જ આપણી દુનિયા હશે અને એવી જ આપણી ભવિષ્યની દિશા હશે. ઘણી બધી વખત આપણા વ્યક્તિત્વને આપણે બહુ મોટું આંકી લેતા હોય છે. ઘણી બધી વખત આપણા વ્યક્તિત્વને આપણે એવડી નાની વસ્તુ આંકી લેતા હોય છે કે વ્યક્તિત્વની કાંઈ અને કશી કિંમત જ ના રહે. આપણી જીવનના આસપાસનો જે કંઈ પણ વિસ્તાર છે એ આપણા વ્યક્તિત્વનો જ વિસ્તાર હોય છે. તમે તમારો સમય ક્યાં આંકી રહ્યા છો, તમે તમારો સમય ક્યાં દઈ રહ્યા છો, એ જ તમારું એક વ્યક્તિત્વ છે. તમે તમારો સોશિયલ મીડિયામાં સમય દઈ રહ્યા છો, તમે યુટ્યુબ ઉપર જે ફાલતુ બ્રોડકાસ્ટ આવે એમાં તમારો સમય તમે દઈ રહ્યા છો, તો એ જ તમારું વ્યક્તિત્વ છે. ઘણા બધા લોકોને એવું ભ્રમ છે કે ભાઈ હું બ્રોડકાસ્ટ જોઈ, ઘણા બધા મલ્ટિપલ બ્રોડકાસ્ટ જઈને હું ઘણી બધી વસ્તુ હાસિલ કરી લઉં, ઘણી બધી વસ્તુને છે એ પામી લઉં અને ઘણી બધી વસ્તુ છે એ મને ખબર પડી જાય. તો આ એ ફેક્ટ વાત નથી, આ સૌથી ખોટામાં ખોટી અને જૂઠમાં જૂઠ વાત છે. હિન્દીમાં વાત કરું તો આપણે ક્યારે પણ બ્રોડકાસ્ટ જોઈને છે સર્વશ્રેષ્ઠ દિશા તરફ જઈ ન શકીએ. અત્યારે જેવી રીતે એક બાળ આવી છે સોશિયલ મીડિયામાં બ્રોડકાસ્ટની કે સૌથી બકવાસમાં બકવાસ માણસ હોય એ પણ બ્રોડકાસ્ટમાં જઈને છે બોલી શકે છે. તમે જો કે જેના જીવનમાં ના ઊંચાઈ હોય, જેના જીવનમાં ના ગહેરાઈ હોય, કેમ કે બ્રોડકાસ્ટ ચાલુ કરવા માટે તમારે કશી જ વસ્તુની જરૂર નથી પડતી, ફોનથી પણ તમે બ્રોડકાસ્ટની શરૂઆત કરી શકો છો. પરંતુ અત્યારે મોટા મોટા બ્રોડકાસ્ટ છે, પર બ્રોડકાસ્ટની શું તમે પ્રાઇસ ગણી રહ્યા છો? પર બ્રોડકાસ્ટના એ લે છે બે લાખ રૂપિયા, અઢી લાખ રૂપિયા. અને તમારી જો બિગેસ્ટ સૌથી સારા ઇન્ફ્લુએન્સર પાસે તમારે કોઈ બ્રોડકાસ્ટ કરાવવું હોય, તમારી ભલે તમારા વિચારમાં ના કોઈ ઊંચાઈ હોય, ના જીવનમાં તમારી ગહેરાઈ હોય, છતાં તમારે બ્રોડકાસ્ટ શૂટ કરવું હોય, તમારી પાસે વીસ પચીસ લાખ પર બ્રોડકાસ્ટના તમે દઈ શકો તો તમે અવશ્ય છે બહુ શ્રેષ્ઠ બ્રોડકાસ્ટ છે બનાવી શકો છો. પરંતુ આ શું હકીકતમાં સાચી દિશા છે? નહીં, એકદમ બકવાસ દિશા છે ને એક પ્રવાહ ચાલ્યો આવે છે ને એવો પ્રવાહ છે. ઘણી બધી વખત તમે જોતા હોય કે ભાઈ સારા માણસો પણ બ્રોડકાસ્ટ કરે છે, તો એમાં એનો શું વાંક? સ્પષ્ટ રૂપે વાત સમજી લેવી જોઈએ કે જ્યાં કચરો છે ત્યાં સાફ કરવાની તો જરૂર પડવાની જ છે. અને જેટલા પણ શ્રેષ્ઠ લોકો બ્રોડકાસ્ટ કરી રહ્યા છે એને એમાં કોઈ શંકાનું સ્થાન નથી, વન ઓફ the best કાર્ય કરી રહ્યા છે. પરંતુ જે ફાલતુ જે નીકળી પડ્યા છે, પ્રોનસ્ટાર હોય એ બી બ્રોડકાસ્ટ કરે છે, કોઈ પણ ફાલતુ માણસ હોય કે જે જીવનની નીચલામાં નીચલી હદ સુધી પડીને છે એ ઉપર ઉઠ્યો હોય, જીવનમાં એને વ્યૂઝ મેળવવા માટે એટલા બધા કાર્યો કર્યા હોય કે જે સમાજને અનહદ નુકસાન પાડે તેવા હોય, છતાં એ વ્યક્તિ બ્રોડકાસ્ટ કરી શકે છે. બ્રોડકાસ્ટમાં કોઈ પણ વ્યક્તિ આવી ગયો એનો મતલબ એવો નથી કે એ શ્રેષ્ઠતમ વ્યક્તિ છે. શ્રેષ્ઠતમ તમે પણ કરી શકો છો, ના ઊંચાઈ હોય ના ગહેરાઈ હોય, છતાં તમે બ્રોડકાસ્ટ કરી શકો છો, કોઈ શંકાના સ્થાન નથી. પરંતુ જે ગહેરાઈ હોય, જે ઊંચાઈ હોય, એ ઊંચાઈ તમે હાસિલ નથી કરી શકતા. તમે ગમે તે વ્યક્તિને બોલવા માટે ઊભો કરી દો, પરંતુ સમક્ષ આચાર્ય પ્રશાંતની સામે તો ના જ પૂગી શકે. તમે સમક્ષ કોઈ પણ વ્યક્તિને ડૉક્ટર આંબેડકરની વિરુદ્ધ છે, બોલવા માટે બે શબ્દ થાય, ઘડીક વાર લાગે, પરંતુ એ આંબેડકર સાહેબની ઊંચાઈને ના હાસિલ કરી શકે, એની ઓકાત નથી, એની તેવડ નથી. આ દશા છે. બોલવામાં તો કોઈ પણ વ્યક્તિ ગમે તે વસ્તુ બોલી શકે છે, પરંતુ એની જે ગહેરાઈ છે, ગહેરાઈ આવી શકતી નથી અને કિંમત ગહેરાઈની છે. વર્ષો વર્ષ વીતી ગયા છતાં આપણે યાદ કરીએ છીએ શિવાજીને, આપણે યાદ કરીએ છીએ મહારાણા પ્રતાપને, આપણે યાદ કરીએ છીએ કબીરને, આપણે યાદ કરીએ છીએ રામને, આપણે યાદ કરીએ છીએ જીસસને, આપણે યાદ કરીએ છીએ આ બધા જ વિરલાઓને. વાય, શું કામે? કારણ શું? કેમ કે એમાં ગહેરાઈ હતી. જે કંઈ પણ પૈસાનો જથ્થો છે, પૈસાનો જથ્થો તમારા જીવનની શ્રેષ્ઠતા સાબિત નથી કરતો. પ્રોનસ્ટાર હોય એ પણ પૈસા કમાઈ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અઢળક કમાય છે તો શું એના જીવનની ગહેરાઈ થઈ? નહીં, એના જીવનની એ ગહેરાઈ નથી. જીવનની ગહેરાઈ તમારે જોવી હોય તો તમારે જવું પડે સુભાષચંદ્ર બોઝ પાસે. જીવનની ગહેરાઈ જોવી જોવી હોય તો તમારે જવું પડે તમારે ડૉક્ટર આંબેડકર પાસે. જીવનની જે કાંઈ પણ ગહેરાઈ છે ને, ગહેરાઈ મહત્વની છે, વિસ્તાર મહત્વનો નથી. વિસ્તાર તો કોઈ પણ વ્યક્તિ કરી શકે અને કોઈ પણ સમયે કરી શકે, વિસ્તારનું મૂલ્ય નથી. ઘણા બધા એવા પણ છે જે ચંદ સમય માટે છે ફેમસ થઈ અને પડી ગયા છે, ચંદ સમય માટે. તમે સોશિયલ મીડિયાની દોરમાં છો અને તમે બધા જ લોકો જાણો છો કેટલા લોકો આવ્યા અને કેટલા લોકો ગયા. સમયની ધૂળ બની જાય છે કે જેના જીવનમાં ઊંચાઈ ના હોય, જેના જીવનમાં ગહેરાઈ ના હોય. ગહેરાઈ હશે તો વિસ્તાર થશે. તમે મોરારી બાપુને જોઈ લો કે જેમ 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 સમયનો પ્રવાહ આગળ વધતો જાય છે, બાપુ બાપુ બનતા જાય છે. શું કામે? કેમ કે એના જીવનમાં ગહેરાઈ છે. શ્રેષ્ઠતમ વ્યક્તિની આ જ નિશાની છે કે સમયનો જ્યારે પ્રવાહ વધે છે એના જીવનની ગહેરાઈ વધતી જાય છે. અને જે કાંઈ પણ લોકોના જીવનમાં ગહેરાઈ હોતી નથી, જેમ જેમ સમયનો પ્રવાહ વધતો જાય એમ એમ ઈ પડતા જાય, સમયનો પ્રવાહ વધતા જાય એમ એમ ઈ પડતો જાય. ભલે થોડાક ક્ષણક, થોડાક વર્ષો માટે એને ગમે તેટલી વસ્તુ હાસિલ કરી લીધી હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક સમયે લોકોના રોલ મોડલ અને લોકોના હીરો બની ગયેલા હોય, કોઈ શંકાને સ્થાન નથી. અવશ્ય હોઈ શકે, સમયનો પ્રવાહ છે, મારી શકે છે, પરંતુ આ લોકોનો અંત છે ને, અંત અને એના પછીના સમયમાં આ લોકો સમયની ધૂળ બની જાય છે. ખેર, વાત મહત્વની અને સૌથી વધારે મહત્વપૂર્ણ એ છે કે તમારા જીવનમાં ગહેરાઈ કઈ છે. ફાલતુ બ્રોડકાસ્ટ જોવાનું બંધ કરો. એ બધો જ સમય છે તમે બુક્સને આપો. તમે, હું ગેરંટી કહું છું કે જેટલું બ્રોડકાસ્ટમાંથી શીખવા મળે એના કરતાં હજાર ગણું વધારે છે એક શ્રેષ્ઠ બુક દઈને છે એમાં તમે શીખી શકશો. ફાલતુ બુકની વાત નથી. ગૂગલ ઉપર ટાઈપ કરો ને સર્ચ કરો, what is the one of the best hundred books, સો સૌથી શ્રેષ્ઠતમ બુક કઈ છે, સો સૌથી વેદાંતની વાત કરીએ તો કેટલા કેટલા લેખકો છે એને શ્રેષ્ઠતમ વેદાંતને રચયિત કર્યા છે, પ્રચલિત કર્યા છે. એમાં નજર ફેરવો. અત્યારે આપણે શું દશા બનાવીને સ્વામી વિવેકાનંદની કોઈ વાત નથી કરી રહ્યું, ભગતસિંહની કોઈ વાત નથી કરી રહ્યું, નામથી બધા ઓળખે છે પરંતુ ગહેરાઈપૂર્વક એને કોઈ નથી ઓળખતા. આવી દશા છે. સ્વામી વિવેકાનંદ પોતે ઉલ્લેખ કરે છે કે મારી પાસે પૈસા નથી, તમે મને થોડા પૈસા મોકલાવો. સ્વામી વિવેકાનંદ પોતે ઉલ્લેખ કરે છે, કહે છે એવા મેં દિવસો કાઢ્યા છે કે જેમાં ખાલી ભાત ખાઈને છે સૂઈ જવું પડતું હતું, ત્રણ ત્રણ દિવસ સુધી છે ભૂખ્યું રહેવું પડતું હતું. આવી આપણે બધા જ લોકોએ દશા કરી દીધી છે. જ્યાં આપણી નજર જશે એ જ આપણું જીવન હશે. તો હું તમને બધા જ લોકોને રિક્વેસ્ટ કરવા માગું છું કે ખોટો તમે જે સમય વેડફો છો આ બ્રોડકાસ્ટની દુનિયામાં, બુક વાંચવી ગમતી નથી. કેમ? કેમ કે બુકથી વધારે તો આપણે બ્રોડકાસ્ટમાંથી શીખી લઈશું. આ મૂર્ખામી ભરી પ્રવૃત્તિ છે. આવું ક્યારેય ના થઈ શકે, અસંભવ વાત છે. પુસ્તકો એ જ પરમેશ્વર છે.